તો જોઈ મિત્રો, અત્યારે ને આપણે અહીંયા રિક્ષા અત્યારે ઘઉંની ખાલી કરવાનું ચાલુ છે. તો જોઈ લો મિત્રો, આપણા ઘઉંની છે ને હરાજી થઈ ગઈ છે અને આપણા હે ને જોઈ લ્યો આ ઘઉં અને આમાં હે ને પાંચસો ને પાંચના ગયા, બરાબર. હમણાં જો આ બધું તોલ થવાનું બાકી ચાલુ છે, પણ તોલ આપણે થઈ જાય પછી કેટલા થયા તમે ઘઉંની ક્વોલિટી જોઈ શકો છો. જોઈ લ્યો અત્યારે પાંચસો ને પાંચ રૂપિયા ઘઉંના આવ્યા.